દેવભૂમિ દ્વારકાનો શિવરાજપુર બીચ, જ્યાં વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી બંધ કરાવાતા લોકોમાં રોષ છે. આવેદનપત્ર પાઠવી સંચાલકોએ ચીમકી ઉચ્ચારી કે જો સ્પોર્ટ્સ એક્ટિવિટી માટે એનઓસી નહીં અપાય તો ઉગ્ર આંદોલન કરાશે. શિવરાજપુર બીચ પર પેરાસેલિંગ, સ્કૂબા ડાઇવિંગ સહિતની વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી પ્રશાસને બંધ કરાવી દીધી છે. સંચાલકોનું કહેવું છે કે તેમની પાસે ગોવાની જાણીતી સંસ્થાનું લાયસન્સ છે, તેમ છતાં કલેક્ટર તરફથી એનઓસી આપવામાં નથી આવતી. તેના કારણે તેમના ધંધા રોજગાર પર અસર પડે છે. વોટર એક્ટિવિટી બંધ હોવાથી પ્રવાસીઓની સંખ્યા પણ ઘટી છે.
સ્પષ્ટ માંગ એ જ છે કે અમારા પાસે સ્કૂબા ડાઇવિંગ, પેરાસેલિંગ અને વોટર સ્પોર્ટ્સના જેટલા ડ્રાઇવિંગના લાઇસન્સો હોય એ બધું જે તે માન્ય સંસ્થાઓ National Institute of Water Sports Goa સ્થિત ભારત સરકારની સંસ્થા કાર્ય કરે છે અને એને આખા ભારતની અંદર માન્યતા છે.
નિવેદન આપવા આવ્યા છીએ કે અમારી માંગને સાંભળો અને અમને પરમિશન આપવાનું. અમારે પરમિશન લેવી જ છે. અમે કોઈ ગેરકાયદેસર માર્ગે ચાલવા માંગતા નથી, અમે કોઈ આંદોલન કરવા માંગતા નથી. અમારી ખાલી આટલી જ અરજ છે કે કલેક્ટર સાહેબ એ અમારા જિલ્લાના રાજા કહેવાય, એ પ્રજાને સાંભળે, પ્રજાના પ્રશ્નને સમજે અને કોક વચગાળાનો રસ્તો કાઢે અને આ એક્ટિવિટી આજે જ ચાલુ રહે અને આ બધા માણસોનું રોજગાર ચાલુ રહે.